જો આ રીતના રેલગાડી અહીંયા હાલે છે, બધા બેસતા હોય, જો બધા ઓલું કરે, હાથ ઊંચા કરે છે બધા. આ છે અમારે સાતમ આઠમનો મેળો. અહીંયા દરિયા કિનારે ગરમીમાં દરરોજ આવી રીતે માણસો હોય ઘણા બધા. ઓલી બાજુ છે બેટ દડે રમે છે અને દરિયો ને બધું બતાવું. જોવો છો તમે, દરિયો છે ને અહીંયા બહુ દૂર સુધી અહીંયા પાણી આવે છે, તમે જોવો છો, પણ અત્યારે નથી. જોવો છ ત્યાં સુધી નથી, આમ ત્યાં સુધી તમે જઈ શકો એમ હાલીને. સામે જો દેખાય છે ને વાણ મોટા, ત્યાં છે પાણી છે અને અહીંયા સુધી ભરતી આવે હોય ત્યારે તો અહીંયા સુધી આવે જો, પણ અત્યારે નથી. તો આ બાજુ જોવા જશું કે આ બાજુ જોવા જશું? ચાલો આ બાજુ જઈએ, આ બાજુ બધું ઓલું છે તો બતાવું તમને. આજે તો પવન કે નથી એટલો બધો. અહીં દરિયા કિનારે છોકરાઓ માટે આવું પ્લાસ્ટિક ફેંકવાનું બનાવ્યું છે. જો આવી રીતે પ્લાસ્ટિકનું આમાં ફેંકવાનું, આવી રીતે આપણે પણ બનાવવું જોઈએ. અને આ ભાઈ પોલીસવાળા ભાઈ છે અહીંયા ડ્યુટી કરે છે દરિયા કિનારે, એમ કે કોઈ કોઈને તો એવી રીતે. ચાલો અહીંયા આગળ આગળ જોઈએ બધું. દરિયાને કાંઠે આપણે કેમ ચોપાટી હોય એવી રીતે અમારે ચોપાટી. અને જે અહીંયા મ્યુઝિશિયન હોય દરિયે, આ મેળો હોય અહીંયાનો સાતમ આઠમનો. અત્યારે જુઓ છો અહીંયા છે જ આવી રીતે બધા અહીંયા બેઠા છે, અલગ અલગ એક્ટિવિટી કરે છે, છોકરાઓ ત્યાં રમે છે મસ્ત. આવી રીતે બધા અહીંયા આ મ્યુઝિક ઓલું કરે છે. હું UK માં છું, અહીંયાનો ફ્લેગ છે, ઝંડા. ઘણા લોકોને એમ થાય કે ભાઈ તમે ક્યાં છો. જે આવી રીતે અહીંયા આ માતાજી રમે છે. ઉંમર જો ગમે એવડી હોય ઉંમર, બરોબર, તમે ખેલી શકો કેમ પણ. ઓલા છોકરાઓ માટેના છે, પણ માતાજીને બધા દૂર દૂરથી લોકો ક્યાંથી ને ક્યાંથી આવતા હોય છે. અહીંયા કચરા ફેંકવાના છે, એટલે કચરો એ ફેંકી શકે છે. છોકરાઓ આ બાજુ રમે છે. અહીંયા રેતી છે આવી, એટલે શું છે કે રમી શકે એમ છોકરાઓ. આપણે આપણે આવી જ છે. ત્યાં છે ને ઇન્ડિયન છે ઓલા, ખબર નહીં ક્યાંના હોય. અહીંયા કંઈક ગઢ જેવું છે ઉપર ચડવાનો, અને રાઈડોન છે આગળ, રાઈડો છે, ખબર નહીં કેવી હોય. જોઈએ આગળ રાઈડ છે કેવાની એ ખબર નહીં. તમને કેવું સંભળાતું હશે અત્યાર સુધી અવાજ બરોબર નહીં આવ્યો હોય, કારણ કે માઇક છે ને એ છેટું રહી ગયો. જે અહીંયા અલગ અલગ આ બાજુ છે. તો દરિયા તો બધા જોયું આપણે, હવે ઓલી સાઈડમાં જોઈએ બધી એક્ટિવિટી શું છે. પણ લોકો પતંગ ચડાવે છે આમ દરિયાની અંદર. તો ટ્રાય કરું છું તમને બતાવવાની કેટલો તમને દેખાય. આ બાજુ છોકરાઓ જો દેખાય દેખાય તો છે. આ જો કેને કેને પતંગ દેખાય છે, જો અહીંયા પતંગ ચડાવે છે છોકરાઓ. વાહ ભાઈ વાહ, પહેલી વાર જોયું કે અહીંયા પણ પતંગ ચડાવે છે, એ પણ પાછા પૂંછડી વાળા. જુઓ, વાહ ભાઈ વાહ, આ તો સેમ આપણા જેવો અહીંયા રમે છે બધા. બસ આ છે મજા અહીંયા, એને દરિયાની મજા હોય. બધા ખાવા પીવાનું લઈને આવે, મ્યુઝિક લઈને આવે, મસ્ત બધા એન્જોય કરે એમ. દર શનિ સેટરડે સન્ડે ગરમીમાં એમ પાંચ દી કામ હોય, સેટરડે સન્ડે રજા હોય, મોજ કરવાની આવી રીતે દરિયા કિનારે. જો દરરોજ આવી રીતે હર અઠવાડિયે આવવું હોય એમ. ગરમી હોય ને ત્યારે, ઠંડીમાં તો અહીંયા પછી ઊભા પણ નહીં એવી ઠંડી હોય. તો ચાલો જોઈએ આગળ આગળ. અહીંયા જો પાણીના ઓલા છે ધોધ કેવા છે જોઈએ છે અહીંયા પાણીના ધોધ. ગાડીઓ જો અહીંયા બધી રેન્જ રોવર ને ઓડી ને ફિયાટ ને અલગ અલગ પ્રકારની છે. અહીંયા આઈસ્ક્રીમની દુકાન છે, એટલે માણસ બહુ આઈસ્ક્રીમ ખાય અહીંયાના. અહીંયા આવા તળા અને આવું બધું દરિયા કિનારે વેચાય, એટલે કોઈને કંઈ લેવું હોય તો લઈ શકે. અને અહીંયા છે ને રમવાનું છે ટાયાનો. આવી રીતે અલગ અલગ કેટલી બધી અંદર ગેમો છે એમ છોકરાઓ માટેના એમ, એ બધા રમે છે, નાના ને મોટા ને. ઓલા દડા હોય ને એ દડાથી ગોલ્ફના ગોલ્ફ આવી બધી મજા કરતા હોય એમ. મેળામાં તો શું હોય, આવું જોઈએ ને, મોટા નાના ને બધા રમે. જો અહીંયા ફૂલ છે, અહીંયાનું આખું ભરેલું છે. ધોઈડિયાના ગામ હોય ને, ધોઈડિયાના અહીંયાના, ત્યાં આપણે છે ને અલગ થઈ જઈએ. આપણા બા હોય ને ત્યાં વાંધો ના આવે. ત્યાંની અંદર છે ને અલગ કઝીનો છે, એમાં બધા રમે છે, છોકરા ને મોટા ને બધા ગેમ હોય. અહીંયા છે ને આવી બધી છૂટછાટ હોય એમ, જેને રમવું હોય એ રમે એમ, એમ નહીં છોર ચોરી છુપીથી ને એવું કંઈ ને બહુ ન થાય. આ બધી આખી ગેમ છે, એટલે અહીંયા તો હું ચાલુ જ હોય એમ, છોકરા ને મોટા ને. એમાં શું છે કે હવે એ ગેમ હોય એ બતાડ્યા જેવી હું કંઈ હોય નહીં, એટલે અંદર તો જઈને નહીં બતાડું, બારોબારથી રોગે તમને. અહીંયા ટોપીઓ મળે, દડા મળે. આ બાજુ હોટલ છે, તો અહીંયા દરિયામાં પિલોરના ઉપર બનાવેલી છે હોટલ, તો ત્યાં બધા ખાણીપીણી. જો ભાઈ અહીં ગધેડાની રાઈડો કરાવે છે, જો બરોબર આખો દિવસ દરિયામાં. આપણે ઘોડાની રાઈડ કરીએ ને, અહીંયા ગધેડાની રાઈડ કરે. જો આ બધા લઈને જાય છે હવે. અહીંયા પણ જો ગધેડાને રાખે પણ રાઈડ કરવા માટે. જો બિચારાઓને જોવો તો ખરી આ જાનવરને, આ અવતાર તો જોવો, ગધેડાનો અવતાર, એ પણ પાછો યુકેમાં, અને લોકો માથે બેસી બેસીને આનું ઓલું કરે એમ. હે જોવો તો ખરી આ કર્મનો અવતાર, ગધેડાનો અવતાર યુકેમાં, અને આવી રીતે બદલા ચૂકવવા પડે ભાઈ. એટલે કર્મ કરો ને તો ધ્યાન રાખજો, નહીંતર ગધેડાનો અવતાર મળશે ને એ પણ પાછો યુકેમાં કે કોઈ પણ જગ્યાએ એમ. એવું નહીં કે ભારતમાં જ ગધેડા છે, અહીંયા પણ છે. એટલે ગધેડા બનીને આ કર્મનો ઋણ ચૂકવવો પડે, બરોબર. જોયું તમે અહીંયા એની માથે બેહે અહીંયાના લૂંટિયા લૂંટિયા હોય એ માણસો બધા.
અહીંયા છે, ઓલી બાજુ છે, આ બાજુ છે, જ્યાં અહીંયા બધી ગેમો છે આવી રીતે. હવે તમને નજીકથી અહીંયા બતાડી શકીએ. અહીંયા સાવ અડીને છે, જે આવી રીતે બધું આવી રીતે હોય, પૈસા આવે બધા. કેવી હોય ગેમ જો, લોકોને આશા હોય કે પડશે પડશે પડશે, અને પડે ખરી, પણ બહુ જ એમ આવી રીતે જો બધા આમાં હે ને, આમાં દસિયું ને પાંચિયું પાંચિયું નાખવાનું હોય તો માણસ બે પાંચ પાઉન્ડના લે ને તો મલક બધા આવી જાય. અને પછી એમાં નાખે અને ટાઈમ પાસ થાય એમ, એમાં કંઈ કોઈ કાઢી ન લે કંઈ. આવી રીતે આ બધી અહીંયા જ છે જો, બધા મોટા રમે છે એમ. પછી એમાં જોવે કે શું પડવાનું છે એમ, એની ઉપર ડિપેન્ડ છે શું પડે એની ઉપર. મેળો આપણે હોય એવું જ, અહીંયાથી ઓલા ઢીંગલાઓને પકડવાના એમ, આમાં પચા પીની નાખવાની આવી રીતે પચા પચા પીની નાખી અને આ બાજુ દરિયો, આ બાજુ આ બધું રમવાનું એમ. એ છોકરાઓને રજા હોય ને એટલે લઈ આવે, એટલે છોકરાઓને બધાનો ટાઈમ પાસ ટાઈમ પાસ થાય એમ. અહીંયા ઠંડા પીણા, નોનવેજ બધું. વેજના ઓપ્શન બહુ ઓછા છે, બહુ એટલે બહુ. એક તમને મેકડોનાલ્ડમાં વેજી બર્ગર ને મળે, બાકી બધું ઓલું જ મળે એમ. એટલે જો અહીંયા આવી રીતે અંદર બહુ છે મોટા મોટા એમ, કઝીનો કેમ હોય એવી રીતે છોકરાઓને રમવા માટેના. અહીંયા આવી ગયો. હવે ટ્રેન સ્ટેશન છે પાછું, એટલે અહીંયાથી કોઈને જવું હોય તો ઓલી બાજુ જઈ શકે. કેવું લાગ્યું ભાઈ અહીંયાનો સાતમ આઠમના મેળા UK માં? જુઓ ને માણસને હળેરાટી બોલે છે ભાઈ. અહીંયા આવી રીતે દુકાનો બધા કરે, આપણે કેમ મેળામાં દુકાનો કરે એવી રીતે અહીંયા લોટતા હોય જો બધા મસ્ત એમ. ઓલા કુબા જો અમે બનાવતા કુબા આવી રીતે નાના હતા ત્યારે. અહીંયા એક છોકરાને આખો ખાડો કરીને દાટી દીધો, બોલો જો એના બાપે. આવું બધા ખેલ કરતા એ આમ છોકરા રમવા જાય છે. આમ ક્યાં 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 સુધી છોકરા રમે છે અંદર પાણીમાં. જો પાણી નથી એટલે શું છે કે અંદર જઈ શકે, પણ અચાનક આવી જાય તો ભરતી તો ગમે ત્યારે આવી શકે ને.
લોટવાની પણ એક મજા છે. જો બેન લોટે છે ત્યાં અને પગેથી આ છે ને જરૂરી છે, કારણ કે અહીંયા ચોવીસે કલાક બૂટ પહેરવા પડે છે. એટલે હે ને કેવું લાગે, ક્યાંથી જોવો છો તમને ઘરે બેઠા ઇંગ્લેન્ડની સાતમ આઠમ અને મેળો? હે આ પણ થોડું કંઈ જોવા મળે છે. અહીંયા હોળી છે, આપણે કેમ હોય એવી રીતે. વાહ ભાઈ વાહ. એટલે અહીંયા એવું નથી કે અમારે હોળી નથી હો. આવો ભાઈ આવો, મેળો કરવા આવો ઇંગ્લેન્ડનો. હાલો જો ભાઈ, અમારે છે હો મેળો, સાચી હે એમ. ત્યાં બધી મોટરસાઇકલ હોય અત્યારે અહીંયા. વાહ ભાઈ વાહ, જોવો કાંઈ ઘટે મેળામાં? અમારે કંઈ ન ઘટે. જો આ છોકરાઓ માટેનું રમવાનું છે, આ ઓલી રેલગાડી છે, અહીંયા સગડોળ છે. હવે બીજું શું જોઈએ? હમણાં ચાલશે ને. આ જો અહીંયા મગર જેવું છે. આપણીની જેમ જ અહીંયા પણ ચોપાટી છે. અમારે પોરબંદરમાં છે ને ચોપાટી છે, આપણી જેમ જ અહીંયા પણ ચોપાટી છે. પોરબંદરમાં કેમ આપણે ચોપાટી છે, એ રીતે અહીંયા ચોપાટી છે. મેળો ભરાય અને આમ તમે કેટલા કિલોમીટર સુધી હાલીને જઈ શકો, સેમ એટ સેમ ફીલ થાય. ચોપાટી ઇન ઇંગ્લેન્ડ. દરિયો છે, સગડોળ છે, મન થાય તો બેસી જવાનું, ખાવા પીવાનું મન થાય તો ખાઈ પીવા લેવાનું, ઘરેથી લઈને આવવું ઘરેથી. એક અહીંયા નથી સિંગદાણા, જે માંડવીના ઓરા જે વેચાતા હોય ને એ સિંગદાણા ને એ નથી, બાકી બધું છે. આપણું જમવાનું ને તો સવાલ જ નથી, ઘરે બનાવી લઈએ. તો બધી આશા તો ના જ કરાય ને, જે મળ્યું છે એમાં મોજ કરી લેવાની. પણ આપણે એ જ જોઈએ છે કે જે આપણી પાસે નથી, આપણી પાસે છે ને એમાં જ મજા છે, પણ એ મજા આપણે કરી નથી શકતા અને બીજાનું છે એ જોઈ અને એ પામવા માટે થઈને જિંદગી ગુમાવી દે છે. તો જે છે ને એમાં જ મોજ કરો, બરોબર. જો અહીંયા રમે છે બધા મસ્ત એક બીજા. એ આ બાજુ પાર્કિંગ છે, પાર્કિંગ કરી શકો. હું પણ નથી ગયો આ બાજુ કોઈ દિવસ, આજે જાઉં છું. એટલે લોકો આ બાજુ પણ બહુ છે આમ જવાનું, પણ અહીંયા જ્યારે એની ઓલી આવે ને ઓઠ, ત્યારે હોય. અહીંયા ગાડી પાર્કિંગ કરી દેવાની. અને અહીંયા જુઓ કચરા ફેંકવાની સિસ્ટમ જુઓ કેવી કરી, ગોળો બનાવ્યો છે પૃથ્વી જેવો.
અને એમાં પ્લાસ્ટિક ફેંકવાનું. અહીંયા પણ ડસ્ટબિન છે, જો પેપરની છે, પ્લાસ્ટિકની છે, કોઈનની છે, બધી અલગ, બધું અલગ અલગ ગોઠવું છે, એટલે ક્યાંય જરાય તમને ઓલું ન થાય. જો કેવો છે, ગોળો છે, પણ કચરાની પ્લાસ્ટિકની બોટલ ફેંકવાની. જો બધું પ્લાસ્ટિક પડ્યું છે, લોકો પણ એનો જ ઉપયોગ કરે છે. જો ક્યાંય કચરો નહીં દેખાય, સારું કહેવાય ને. ચાલો, હું પણ આજે ગયો નથી આ બાજુ, તો જાઉં છું. મસ્ત મજા આવી ગઈ આજે તો રિયલમાં. આજે તો ચોપાટી મેળો કર્યો એમ. આની પહેલાં મેં એક દિવસ કર્યું હતું કે કીધું હતું કે અમારે તો કંઈ હોય નહીં, પણ હોય એમ, જઈએ નહીં તો ન હોય, પણ જઈએ તો હોય એમ. જુઓ છો તમે, મસ્ત બધા ફરે છે, અમે ફરીએ છીએ. જોઈએ આમ ક્યાં સુધી આમ શું છે આગળ, કંઈક વ્યૂ પોઈન્ટ જોવાનો છે, ક્યાં સુધી લોકો આમ ગયા છે. એ ઓલે બાપ દીકરી આમ આવે છે, કેમેરામાં તો તમને દેખાય નહીં. આ પડાઈ બાજુના છે, પણ ઘણા વર્ષોથી રહેતા હોય એટલે શું છે કે પછી હવે એટલો પ્રેમ ભાવ ને ના રહે એમ, હાલ્યા રાખે. આપણે રાખવો હોય ન હોય કંઈ એવું નથી કે આપણા લોકો ના હોય, બહુ બધા છે એમ બધી જગ્યાએ. પણ જે ભારતમાં જે હવે તો ખબર નહીં, ભારતમાં તો ભારતમાં તો છે હજી, એમાં આપણી બાજુ તો છે સૌરાષ્ટ્રમાં તો ભાવ ને એમ, પણ અહીંયા છે ને એ પછી હવે સમય સમયનું કામ કરે છે, એટલે એમાં કોઈનો વાંક નથી. મસ્ત લોકો જો કોડા વીણે છે, કોડા ડોલું લઈ લઈને, કોડિયું ને કોડાન.
મસ્ત, આજે તો મજા આવી ગઈ. કેમ પણ તમને મજા આવી ને UK માં ઇંગ્લેન્ડમાં મેળો જોવાની? ક્યાંથી ક્યાંથી જોયો, કેવો લાગ્યો મેળો ભાઈ? જય આપણે તો લે ન આવ્યો ભાઈ, આપણો મેળો હોય તો આપણો મેળો, પણ આ તો હવે અહીંયા એ એટલો તો એટલો એમ, એટલો જ મીઠો કરવાનો અહીંયા તો, બરોબર. તો હું પણ આજે તો બહુ હાલ્યો ને, હવે તો ગાડી છે એટલે હાલવાનું ગયું. ગાડી નથી ત્યારે હું હાલીને બહુ બધું જમાવટ થતી. અહીંયા કંઈક હતું પડી ગયો, આખી ઉખડી ગઈ લાદી. અહીંયા કારાવાન હોય ને તો તમે રાત પણ રોકાઈ શકો છો, બાર પાઉન્ડમાં આખી રાત. કેમ પણ દરિયો કિનારો ચોપાટી એકદમ ક્લીન જો, નકર દરિયે આવું હોય પણ અહીંયાની એવી સિસ્ટમ જ છે, બધા કચરો કચરામાં, એટલે એ તો હવે કંઈ નોર્મલ થઈ ગયું. આવી રીતે અહીંયા દરિયામાં દરિયામાં વાહન લઈને યુરોપમાંથી બધા આવી શકે. પહેલાં અહીંયા બહુ મોટું બંદર હતું, હજી પણ છે, પણ પહેલાં બહુ બધી એક્સપોર્ટ ઇમ્પોર્ટ છે ને અહીંયા થતું, પણ હવે તો બધી જગ્યાએ થાય છે. હું પણ ક્યારે અહીંયા નતો આવ્યો. આખે આખું ખબર પડે ને આજે ક્યાં હતા. તો આજે છે આઠમ, આઠમનો મેળો કર્યો, દરિયો જોયો. ઓ ભાઈ, હજી તો અહીંયા બહુ ઉપર ને બહુ મસ્ત છે. વાહ ભાઈ વાહ, અહીંયા તો હું પણ ક્યારે નતો આવ્યો. જો આવી રીતે છે. વાવ, અહીંયા જો પણ લાઈફ સેવિંગ ઇક્વિપમેન્ટ છે આની અંદર, કોઈને પણ અચાનક હાર્ટ એટેક કે આવે તો આનો એનો ઉપયોગ કરી શકે. વાહ ભાઈ વાહ, જુઓ દરિયા કિનારે કેવો, જુઓ ભાઈ કેવું અહીંયા બેસવાનું, બધા તમે અહીંયા બેસીને મોજ કરી શકો. વાહ ભાઈ ભાઈ, આ તો ખ્યાલ નતા મને પણ.
તો અમે આમ આગળ સુધી છે ને જઈ શકીએ, પણ હવે હું ત્યાં સુધી નહીં જાઉં, કારણ કે હવે એ બાજુ બહુ કંઈ લાગતું નથી. પણ જો અહીંયા બેસવું હોય ને તો બહુ મજા આવે એમ, પાણી હોય અને એકદમ. હું આવીશ હવે વારંવાર. થોડુંક દૂર છે પણ હાલે તો કંઈ નમરે, મારે કંઈ દૂર ને કંઈ લાગે ને ખબર કે ભારતથી અહીંયા સુધી આવ્યા તો હવે અહીંયાથી એટલામાં કંઈ ન દૂર કહેવાય. તો પાછું પાણી હશે ને, જ્યાં અહીંયા સુધી પાણી હોય છે ત્યારે એને પાછું બતાવીશ. અત્યારે થોડુંક આગળ સુધી જોઈ લો. અહીંયા જો છોકરાઓ સ્ટન્ટ કરે છે સાયકલોના. આ બાજુ જો, વાવ વાવ. ચાલો તો હવે આજે આ મેળાનો વિડીયાને અહીંયા પૂરો કરું છું. મળીએ પાછા કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.